શું સ્પેશિયલ બનાવો છો તમે અમારી માટે આજે?
કચ્છી દાબેલી.
બિલકુલ કચ્છી બનવી જોઈએ.
તો આ તો રેડીમેડ મસાલાનો પ્રયોગ છે. હું પહેલી વાર કરું છું પ્રયોગ, જોઈએ હવે હમ
કેવી બને છે. મસ્ત લાગે છે વિડીયોમાં તો બટેટા મસાલાવાળા.
ચાખવું જોશે મારે. એ
નહીં આવે થોડા થોડા.
ટેસ્ટ તો આવ્યો.
કચ્છી લેવો ને.
આપણો થાળ તૈયાર છે. સુગંધ મસ્ત છે, ટેસ્ટ મસ્ત છે. અને હવે આપણે બહાર બતાવીએ.
બા.
વાહ.
ગરમ છે, સુંગોજી.
વાહ, બહુ જ સરસ.
ઉપર દાડમ
હા.
નાખી દીધા છે. હજી ગરમ છે, થોડુંક ઠંડુ થવા દે.
હા, ગરમ જ છે. તરત.
એકચ્યુઅલમાં ત્યાં જે ફેમસ ને જૂના દાબેલી વાળા જે છે, ડબલ રોટી ગયા, એ ગરમ માવો જોઈને એટલો થોડોક કાઢે ને ખવડાવે. ગરમ જ ખાવાનું હોય.
ઠીક.
પણ આપણે તો હું તૈયાર કરીને રાખી જ, કેમ કે આમ જનરલી બધી જગ્યાએ આમ જ હોય છે. હવે થાળ
હા.
ઠરવા દઈ.
સુગંધ સુગંધ સુગંધ, મસ્ત સુગંધ આવે.
હમ
મોઢામાં પાણી આવી ગયા.
હવે ચટણીની તૈયારી કરવાની.
બધી વસ્તુ.
દાબેલી પછી છે ને આ ચટણી અમે બનાવી ખજૂર આમલીની. એ પાવડું તેલ લીધું, એમાં તેલ ગરમ થઈ ગયું એટલે ગેસ ઠારીને એમાં લાલ મરચું, ધાણા જીરું, મીઠું, બે ચમચી ખાંડ અને આમલીની જરૂરિયાત પ્રમાણે આમલી ઉમેરીને ખજૂર નાખ્યો ખજૂર નાખ્યો અને ચટણી તૈયાર અમારી. આ ખાલી લસણની ચટણી છે અને આ કચ્છથી જ્યાંથી મસાલો લીધો હતો ને એ જ માંડવીના દાણા લીધેલા છે. પછી આ દાડમ તો ઉપરથી નહીં નાખ્યા છે, ઝીણી સેવ છે, ડુંગળી છે. એટલે એ જેને ન ભાવે એ શેકીને ખાવી હોય કે રાજકોટ સ્ટાઇલથી ચટણી લીલી નાખીને મરચ ઓલી ડુંગળી નાખો હોય. પેલા હું છે ને બા બાપુજી આટલું એક એક દાબેલી બનાવું, એ લોકોને કેવી લાગે છે એ જોઈએ. પણ આ મેઇન દાણા આવી ગયા હવે. આ કમ્પ્લીટ. આપણે આ ભોગ ધરાવીને બે ભગવાન છે આપણા, તો બે ચાખી લઈએ. પેલા બાની બનાવી દે, હાલો ફટાફટ. ત્યાં તીખી કરવી હોય તો કેજો.
બામાં ખાલી ખજૂરની નાખજે.
હા, લાવો ખજૂર ખાલી.
કેવી લાગી બાપુજી?
બહુ સારી જો, તારી મહેનત રંગ રંગ લાવી.
એટલે સાચું કા કયો છો ખોટું કા?
ના, ખરેખર સારી છે.
કે ઓલી ભરેલી ખાવી છે પછી સેવ ને શેકેલી એ જોઈએ જ ને.
ભરેલી તો ખાવાની જ હોય ને, આના પછી એ તો જોઈએ જ. હા, આના પછી એ જોઈએ.
તો બરોબર.
બા કેવી લાગી?
સરસ લાગ્યો, બહુ જ ભાઈ.
જમ્યું?
ના, સરસ લાગે.
ઓકે, ચાલો. એ લોકો વખાણ કર્યા, આપણને કેવી લાગી એ ચાખી પછી ખબર પડશે.
હમ.
કઈ લઈને આવ્યું.
એ ઓલા લોકો લઈને આવ્યા હતા પછી રાજુભાઈ ને લોકો લઈને આવ્યા હતા.
અમારે ઓલા એક હતા એ પાછળ વાળા એ લઈને આવ્યા. અમારા એરિયામાં તો બધાય લઈને આવ્યા હતા.
હા, એ ઓલા સોમેશ્વર મહાદેવે.
એ ડિટેલમાં ડિટેલમાં કયો, શું થયું આજે બપોરે?
બપોરે અહીંયા આપણે રામ ભગવાનનો રથ આવ્યો હતો.
હમ.
પછી અમે બધાએ એની પૂજા કરી, અબીલ ગુલાલ ચોખા ફૂલથી વધાવ્યા ભગવાનને અને આરતી ઉતારી
હમ. હમ.
અને બધાને ખૂબ આનંદ આવ્યો.
હમ.
પછી માથે પોથી મૂકી, માથે પોથી પધરાવી.
માથે પોથી ન પધરાવી.
અને માથે પાછી પોથીએ પધરાવી.
રામચરિત માનસ હતો.
હમ.
એટલે આપણું તો અનુષ્ઠાન પૂરું થઈ ગયું.
હમ. વાહ, કુદરતી થયું ને?
કુદરતી, નકર મને કઈ ખબર નહોતી કે હું અહીંયા હું સવારની રાહ જોતી હતી.
ભગવાન ઘરના આંગણે આવ્યા.
ત્યાં ભાઈ આવ્યો, એ કે હવે તમે બહાર આવો, એ કે આ આવી ગઈ છે, અને જલ્દી જલ્દી દીવો લઈને આવો.
હમ.
તો મા તો પૂજાનું તો બધું તૈયાર જ હોય, મૂકી દીધું થાળીમાં અને આ દીવો કરી અને ઉપડ્યા.
હમ. હમ.
અને પૂજા થઈ ગઈ, આરતી થઈ ગઈ, પોથી મુકાઈ ગઈ અને બધું થઈ ગયું ભગવાનની દયાથી.
વાહ.
આપણું અયોધ્યા જાય કે ન જાય, આપણું સાર્થક થઈ ગયું.
હા,
આપણે બદલે પોથીજી પધરાવાશે એમ.
ના અમે વાંધો નહીં, કારણ કે હું દર ચૈતર મહિનામાં રામાયણ આખી એક મહિનામાં વાંચું છું, એટલે આ એનો પ્રભાવ છે. આપણને કાંઈક તો ભગવાન ફળ આપે ને.
અને રામની કરુણા આપણી માથે ન હોય તો કેની માથે હોય? આપણે રઘુવંશી તો છી.
હા, ભોળોનાથ તો બેઠો છે ઘરમાં, એ કહેવાય રામને કે ઉતાવળ કરતો નહીં, આ આવે છે મારી ભગત,
હા હા,
એમ કઈ હોય.
દાબેલી કેવી લાગી હવે?
એટલા રામ ભગવાન વાળી દાબેલી ટોપિક જ ચેન્જ.
હવે કેમ?
એ આપણે બનાવી હતી ને.
પણ તારે આઈસ્ક્રીમ ખવડાવાય ને માથે,
લે આ લે લે,
હા.
હા, એટલે લાગી મેં બા બોલ્યા કેમ નહીં, તીખું લાગ્યું એમ.
આ તો નવો આવ્યો.
તીખું ખાધું એમ માટે.
તમે એક વાર એને જ બોલ્યા તીખું લાગ્યું. ખાવામાં જ કન્ટિન્યુ ધ્યાન હતું તમારું આજે.
એના કરતા હારી બની કે નબળી બની કા?
ભીખાભાઈ દાબેલી વાળા અને આપણે અહીંયા પૂરી શાક વાળા કોણ?
તમને કેવી લાગી? સરસ હો. ઈ ભીખાભાઈ,
સવારના એ ભીખાભાઈ એમ. ન્યા કચ્છમાં ઈ ભીખાભાઈ માઇલસ્ટોન છે અને રાજકોટમાં આપણે ભીરા ભીખાભાઈ પૂરી શાક વાળા છે માઇલસ્ટોન એમ.
એનો આપણે વિડીયો બનાવ્યો ને એટલે કોઈ બ્લોગર બાકી નથી કે આવીને એનો છ વાગે વિડીયો ન બનાવે.
હા, બધા એને છ વાગે ઉઠાડ્યા ભાઈ, તે કાંઈ કારણ વિના.
એના
અરે રાજકોટ વાળાનો તો વાંધો નહીં, પણ બહારગામ વાળાને બચારાને રાતે આવવું પડે ભાઈ.
હમ
એના પૂરી શાક ખાવા છે એક દી પાછા ગરમા ગરમ.
હમ એના હાટું તમારે પેલા સંકલ્પ લેવો જોશે, સાત વાગે ઉઠવાનો.
એ સાત વાગે ઉઠવું પડે આપણે બધાએ,
સાત વાગ્યા ક્યાં, સાત વાગે પૂરું થઈ જાય અહીંયા.
સાત વાગે પૂરું થઈ જાય
એટલે તમે તો સાત વાગે રેડી રહેજો એમ, હું લઈ આવી દઈશ, સંકલ્પ કર્યો છે તો.
ત્યાં જઈને ગરમા ગરમ ખાવા.
ન્યા ખાવા છે. અરે
તો ગાડી લઈને જવું પડે આમાં તો.
તો પેલા અહીંથી છ સાડા છ નીકળી જવું પડે.
હા, તો છ વાગે વયા જશું આપણે.
ક્યાં ખાવા જાવે?
હવે પપ્પા છે ને સો એ સો ટકા હાજર થઈ ગયા.
ખાવા ક્યાં જાવીશ?
એ આ લે લે આવ્યો
ભીખાભાઈ.
ભીખાભાઈના પૂરી શાક
ક્યાં?
સદર બજાર.
સદર બજારમાં મોદી સિંહ પાસે.
હા, ત્યાં તો છ વાગે જવું પડે, આઠ વાગે પૂરું થઈ જાય છે.
જો એક દિવસ છે ને ભીખાભાઈના પૂરી શાક ખાવા જવું છે, પછી એક દિવસ છે ને ઝૂલેલાલના મંદિર પાસે દાળ પકવાન ખાવા જવું છે. આ બે દ્રઢ સંકલ્પ છે ડેડીના.
ના,
ઈ તો
એ તો ઠીક, પણ કોઈ દી એવો વિચાર
દાલ પકવાન નથી ખાવા.
જોરદાર હો દાળ પકવાન.
આવ્યો કે આપણે પાંચ વાગ્યામાં ઉઠીને રામનાથ દર્શન કરી આવી?
બરાબર, રામનાથ મંદિરની આજુબાજુની જગ્યા ગયો.
બા, ઈ સાચું બોલ્યા તમે, ઈ સાચી વાત છે.
પણ એને એની એમની પૂજા સમજી લ્યો ખાવામાં છે, ખાવાનો એટલો શોખ છે તો એ શું કામ ન કરે?
ભલે ને ખાય, પણ એવો વિચાર કરવો છે.
અરે બા, હવે એ તો ભાઈ
ના, પેલા છે ને પાંચ વાગે રામનાથ દાદા દર્શન કરી લેવાય, પછી છ વાગે જઈ પૂરી શાક ખાઈ, બે થઈ જાય કા?
બે પ્રોગ્રામ હારે.
તમે
જય રામનાથ દાદા.
હું આ બધા બોલે એ સાંભળું છું.
કરવું તો મારે છે ને પપ્પા.
પેલી પૂજાનું જ મહત્વ છે.
એ વાત સાચી, તમારી વાત એ સાચી છે બા, કે એવો એક વિચાર આવો જોઈએ આપણને કે ભગવાનને હવાના પરમાં પાંચ વાગ્યામાં શું કહેવાય, કયો મુહૂર્ત કહેવાય, બ્રહ્મ મુહૂર્તમાં મળીએ.
અમે છે ને, એટલે આમ પેલી પૂજાનું મહત્વ છે.
વોકિંગ કરી આવી છો
હા,
જવું છે.
તો જા,
હું તો વ્લોગ ચાલુ છે ને વોકિંગ કરવા જવું છે એટલે
ના ના જાઓ જાઓ, એમાં હું કોઈ નહીં રોકું વોકિંગ કરવામાં.
ચલો, આવું છે કોઈને?
ચાલો મળીએ બે કલાક પછી.
બેન? નથી આવતા
હાલો તો મારે બે કલાક પછી મળવું.
હાલો, હાલતા હાલતા કરતા જાજો,
દાબેલી બસ
હાલતા હાલતા વિચાર કરીએ, ચર્ચા વિચારણા કરીએ.
આવજો બધા, વેલા વેલા નો આવી જતા, ખાલી હાથે નો આવતો.
ખાલી હાથે ન આવતા.
બા આટલું આઈસ્ક્રીમ લઈને આવજો.
બસ લેવું પડે બાપા,
તો
પણ થોડુંક
અમે ઘરે પહોંચીએ ત્યાં તો પાછો પેલું પહોંચે
પાછળ ખાવાનો છે આઈસ્ક્રીમ?
એ જો ઓલી આવી માર્કેટમાં.
નથી ખાવાનો?
કે
હું હજી વખાણ કરવા જાઉં છું કે રિયા જરાક લાગે છે દુબળી એમ,
એટલે આમ આનંદ ખાવો આઈસ્ક્રીમ? હું તો પૂછું છું, ફ્રીજમાં પડ્યો હશે થોડોક, જોઉં છું બાન ખાવો હોય તો.
એ જો
નથી નથી
એમાં બિસ્કીટ નો છે તારા હાટું,
નથી બા,
ઈ તારા આટું છે કોફી નો.
એવો હું હા ખાય વાસી.
બિસ્કીટ નો.
એમાં હું ખાઈ? ગમે આઈસ્ક્રીમ મંગાવો તો ભેગા કપ મંગાવજો, એટલે હું કેવા પાછી આવી જાઉં.
આવો તો હારો તો.
લે
એટલે કે આ સ્ટીલના કપ પસાઈ લેવું આપણે, એટલે પછી કપ એમ નહીં,
પાણી નથી, પાણી નથી એવું આજે, એટલે પ્લાસ્ટિક ના.
કોક એમ સમજશે કે આ લોકો પાણી નથી એવું તો કેમ હલાવતા છે, ટાંકા ભર્યા છે એમ કે.
એટલે એમ તો છે, પણ આ તો કહું છું.
સ્ટીલના કપ એટલા માટે કે આપણે શું છે કે લક્ષ્મીબેન ને દેવાય તો દઈ શકીએ.
અહીંયા દિમાગ નો એમ છે, કાકો ક્યાં ભર્યો?
હાલે જો.
મેં દીદી બે માથું ધોયું, બાથરૂમ ધોયું, કપડાં ધોયા, તો પછી કેવું હોય?
ક્યાંથી હોય? બે જણા.
બાથરૂમ ધોયું હરખું, બધું જેટલું જેટલા પાણી જેટલું વપરાતું એટલું વાપરી નાખે.
તો કપડાં મેં બહાર ધોયા ઓછામાં પૂરા થોડાક.
અસીમ કૃપાથી પાણી નથી આવતું એમ કે.
બધાયને ધોઈ નાખ્યા આજે, બધું ધોઈ નાખ્યું.
તમારી અસીમ કૃપા.
ચાલો, બાય.
પાણી નથી આવતું.
દીદીને દાવા દ્યો.
One hour later.
એ છે ને મન બધાય ઘરના હોય ને તો પોતે પોતાનું શાક પ્રાઇમસ ઉપર કરતા હોય.
આ કે જ છે કે હું મારું હાથે વઘારું ને તો જ મને મજા આવે.
હાથે જ વઘારે.
અને એ ચંદ્રિકાની જેની વાત કરે છે.
મારી બેનપણી ચંદ્રિકા બાજુમાં રહે.
બાની બાકી બેન પડી.
નવું કુકર લીધું ને પેલા વેલું ઊંધિયું કર્યું ને પેલા વેલું કાચો, અને હું ખાવા બેઠો એને ખબર પડી કે હું ખાવા બેઠો છું. હું એ ફેરી સીધો વાટકો ભરીને દઈ ગઈ, કાચા કાચું ઊંધિયું.
બિચારી દેવાય.
તમારે એક સીટી વગાડી હતી ને આવડું કુકર વાપરીને.
કુકરનું પપ્પા ન હાલે, પપ્પાનું છૂટું જ જોઈએ, ઊંધિયું છૂટું જ કરવાનું.
ત્યારે અમારે
પણ આ તો આપણા બધાના જન્મ પહેલાની વાત છે, એટલે ઈ ત્યારે તો કુકર એટલે બહુ મોટી વિખ્યાતિ હતી.
એને બિચારા ઉત્સાહમાં આવી ગયા હોય કે પપ્પાને ચખાડી
જલ્દી દઈ દઉં, જલ્દી કોક ખાઈ
અરે ત્યારે તો હું પછી આ- અહીંયા જ હતી ને, હજી તો ગઈ નહોતી બેંગ્લોર. બેંગ્લોર જાય તો કુકર, ગેસ બધું પછી આવી.
તું બિગ બોસ યાદ કર ને, હું એમ બિગ બોસ યાદ.
મમ્મી
ચૂલો હતો, ચૂલો.
બધાને એક એક ગેસ નો ચૂલો આપી ગયો ને બિગ બોસ ની જેમ હવ હવની હાથે.
થોડાક દી પહેલા જેવું કીધું, બા મને કે હું હાથે વઘારું ને તો જ મને ભાવે. બાપુજી કણજાઈ કે હું વઘારું ને તો જ મને ભાવે. બાકી તો બા આપણા ઘરમાં બધાય એવું, કારણ કે બધા જાતે બનાવે ને તો જ એને ભાવે.
અને બેન દૂધી નાખીને પોતાની મેળે ગ્રાઇન્ડિંગ કરે ને તો જ એને મજા આવે, તો જ દૂધીનો જ્યુસ
સેમ ટુ સેમ આનંદ, ઈ પોતાની જાતે બનાવે તો જ એને ભાવે.
અરે અમારે તો ચૂલો હતો, ચૂલો હતો ને એમાં સાંજે છ વાગે તે મારે તો જેઠાણી ખીચડી મૂકી દે. તે આ લોકો રાતના બાર વાગે આવે ને તો એ ખીચડી ગરમ જ હોય. હાઈ ક્લાસ થઈ ગઈ.
રસિયા ઢોકળા કેવા હતા તું કે ને?
સરસ હતા.
એ
એ એક ખાધું છે.
બે.
એ છ છ વાગ્યા મૂકી દીધા હોય, પણ ચૂલે એમને એમ ગરમ થતા હોય એટલે ને ગરમનું બધું ટેવ છે કે બધું ચૂલે જ પડ્યું હોય. એટલે એમ કે છે, મને ગરમ ગરમ જોઈએ, મને ગરમ ગરમ. એ તો ચૂલો હતો, પણ હવે
સગડી તો રાખી હતી, એ તો બાજ કરતા સગડી.
નામ જૂના ઘરે ફળી એમ કરતા, છાણાનો ચૂલો, ગરમ પાણી એમ જ કરતા બધાને નાવાનું.
પેલા કરતા.
તપેલા તપેલા ભરી.
હજી આ કરવું જ થાય, ન થાય.
થાય ને.
દેશી કોલસા નાખવાના હોય,
ફરીથી સગડી લઈ આવવાની.
અમે ખાલી છાણા નાખતા તોય થાતું, છાણા લાકડા.
હાથકોપ કોલસા નાખવાના હોય, પછી માથે પોળા નાખવાના હોય. ચાર જાતના વસ્તુ નાખીને ત્યારે સગડી થાય. પેલા છાણા નખાય, પછી દેશી કોલસા નખાય, પછી હાટકોપ કોલસા નખાય, પછી માથે પોળા નખાય.
વાહ, ફ્લેટમાં પછી ક્યાં સગડી કરશું?
પાર્કિંગ છે ને આવડું મોટું.
ઉપર અગાસીમાં.
અગાસી.
પાર્કિંગ.
ઉપલી અગાસીમાં.
ના રે ના.
ત્યાં તો બધાને ઓલા ગરમ પાણી ટાંકી કોકની બળી જાય તો આપણું નામ આવશે.
અગાસીમાં.
ના, હવે
ના ના, બધાને રવાડે ચડાવી દેવાય. ત્યાં નીચે મોટો કઈ સગડામાં
ના, આપણે ચીમની તો લીધી જ છે, નીચેથી ગેસ ફેરવી નાખશું ને સગડી રાખ દેવું.
આ ચીમની, ઓલો ચીમની વાળો ગાંડો થઈ જાય. એ કે ભાઈ પેલા જોયા સગડો હલાવો છે આમાં.
અમે આના માટે તો ચીમની લીધી છે, તારું ટેસ્ટિંગ કરવા, બરાબર છે કે નહીં.
અને અને ગેરંટી વોરંટી છે ત્યાં લગીને આપણે કઈ વાંધો નથી. ઓલો એમ કે ભાઈ ગેસમાં ગેરંટી હતી, આમાં નહોતી ચૂલામાં.
ને ધુવાળો ત્યાંથી ધુવાળો દેશી કોલસાની
અમે કે નવું કર્યું નવું કર્યું.
નવું નવું
દેશી કોલસાની સગડી કરી તો ધુવાળો તો પછી વયો જાય.
ચાલુ હાલો, નક્કી ને તો
આ ખાવાનું
અંદરનું વાયરિંગ બળી જાય કાચો હતું તું.
ખાવાનું મીઠું કેવું લાગે સગડી ઉપર?
ભરી જાય ધુવાડો ઉપર જાય સીધો છેલ્લા માળે.
ચીમની ભરી ગઈ ને તો મને જમવાનું મીઠું નહીં લાગે, બાકી બધું ઠીક છે.